અલ્યા કરણ,
બોલ સાગર.
આ કમળનું બટન દબાવવાથી આપણને શું મળે?
ગેરંટી મળે.
કેવી ગેરંટી?
ભાઈ, એ ગેરંટી કે દેશમાં કોઈ પણ ગરીબ પરિવાર ભૂખ્યું નહીં ઊંઘે.
અચ્છા,
હમ ગંભીર બીમારીની સારવાર મફત મળશે, દવાઓ સસ્તી રહેશે, જિંદગી નહીં.
વાહ યાર. અને બીજી શું શું ગેરંટી મળે?
ભાઈ, કાશ્મીર હોય કે કન્યાકુમારી, Gujarat હોય કે અરુણાચલ પ્રદેશ, સૌ માટે કાયદાઓ સમાન રહેશે.
હા,
અને દેશની લોકસભા અને વિધાનસભાઓમાં આપણી મહિલાઓ પુરુષો સાથે ખભેથી ખભો મિલાવીને ઊભી રહેશે.
ક્યા બાત હે યાર.
ભાઈ, આ તો કંઈ જ નથી. ડ્રોન્સ જેવી એડવાન્સ ટેકનોલોજીથી આવશે એગ્રીકલ્ચર સેક્ટરમાં રિવોલ્યુશન.
અને ભાઈ, મેં તો એ પણ સાંભળ્યું છે કે ખેડૂતોને જરૂરી માહિતી મળે ને એના માટે સ્પેશિયલ સેટેલાઇટ પણ લોન્ચ કરવાના છે.
હાસ તો, અને આપણા જેવા યંગસ્ટરને શું મળશે?
શું મળશે?
ભાઈ, સ્કિલ સાથે સક્ષમ થવાની તક અને એમ્પ્લોયમેન્ટ ઓપોર્ચ્યુનિટીઝ પણ.
ક્યા બાત હે યાર,
ભાઈ, આ વખતના સંકલ્પ પત્રમાં દરેક સેક્ટરના વિકાસ માટે કેટલા સંકલ્પો લેવાયા છે.
સુપરથી પણ ઉપર.
ભાઈ, આ માત્ર સંકલ્પ નથી, આ છે મોદીની ગેરંટી. અને મોદીની ગેરંટી એટલે ગેરંટી પૂરી થવાની પણ ગેરંટી.
વાહ યાર.
આ વખતે જોજે થર્ડ ટર્મમાં કમળનું કમાલ.
તો ભાઈ, સાથે મળીને કમળનું બટન દબાવીએ, મોદી સરકાર લાવીએ.
અને ફરી એકવાર મોદી સરકાર લાવીએ.
કમળનું બટન દબાવો, ભાજપને જીતાડો.
S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
કોંગ્રેસ પાસે ન તો નેતા છે, ન નીતિ છે અને ન તો નિયત છે: રાજનાથસિંહ. ભાજપના ચૂંટણી પ્રચાર અર્થે Gujarat ની મુલાકાતે આવેલા કેન્દ્રીય મંત્રી રાજનાથસિંહે આ આશા વ્યક્ત કરી હતી કે દેશમાં બે ફેઝનું મતદાન થઈ રહ્યું છે. ભાજપનો ચારસો પારનો સંકલ્પ સરળતાથી પ્રાપ્ત થઈ જવા રહ્યો છે. ભાજપ મજબૂત જનાધાર સાથે વિજય મેળવશે. ભારત પાસે નરેન્દ્ર મોદી જેવું મજબૂત નેતૃત્વ છે. તેમની પાસે મિશન, વિઝન અને પેશન છે તેવો ઉલ્લેખ કરી કોંગ્રેસ પર શાબ્દિક પ્રહારો કર્યા કે કોંગ્રેસ પાસે શું છે તો કોંગ્રેસ પાસે ન તો નેતા છે, નથી નીતિ કે નથી નિયત. Ahmedabad માં ભાજપના મીડિયા સેન્ટરમાં પત્રકાર પરિષદને સંબોધતા કેન્દ્રીય મંત્રી રાજનાથસિંહે કોંગ્રેસ પર આકરા પ્રહારો કર્યા કે ઈડી અને ભ્રષ્ટાચાર અંગે ભાજપ સરકાર કામ કરે છે તો પણ કોંગ્રેસ કહે છે કે દેશના લોકતંત્ર પર ગંભીર સંકટ છે. યુપીએના દસ વર્ષમાં ભ્રષ્ટાચારની ઓપલિક રમત રમાઈ અને મોટી ઓર્ગેનાઇઝેશન પાર્ટી કોંગ્રેસ હતી. ભાજપનું સંકલ્પપત્ર વિકસિત ભારત અને સમર્થ ભારતના નિર્માણની મજબૂત ગેરંટી છે.
एक हमारे पास स्ट्रांग और क्रेडिबल लीडरशिप जो मोदी जी के रूप में हमारे पास है। मैं कह सकता हूं उनके पास विजन भी है, मिशन भी है और साथ ही साथ पैशन भी है। लेकिन कांग्रेस के पास क्या है, यदि इसके बारे में मुझे कहना हो तो मैं कह सकता हूं न नेता है, न नीति है और न तो नीयत है। गरीबी समाप्त करने की बात चाहे पंडित जवाहरलाल नेहरू जी रहे हों, चाहे श्रीमती इंदिरा गांधी रही हों, चाहे राजीव गांधी जी रहे हों, चाहे मनमोहन सिंह जी रहे हों, सबने कही, लेकिन गरीबी को इस भारत से वह दूर नहीं कर, कर पाए पचास वर्ष से अधिक समय तक शासन करने के बावजूद। लेकिन सारा विश्व सच्चाई को जानता है कि पिछले आठ नौ वर्षों में ही पच्चीस करोड़ लोगों को गरीबी रेखा से बाहर करने में स्वतंत्र भारत के इतिहास में पहली बार किसी सरकार ने कामयाबी हासिल की है, तो हमारी सरकार ने कामयाबी हासिल की है। साथियों, ये ट्वेंटी ट्वेंटी फोर का चुनाव बीजेपी पिछले दस वर्षों की जो हमारी उपलब्धियां हैं, गुड गवर्नेंस यानी सुशासन और साथ ही साथ विकास, और इनके साथ साथ प्रधानमंत्री की लोकप्रियता, विश्वसनीयता और उनके शानदार ट्रैक रिकॉर्ड के आधार पर हम लोग ये चुनाव लड़ रहे हैं। साथियों, इस देश को लंबे समय से एक ऐसे नेतृत्व की तलाश थी जो आजाद भारत को विकसित देश की कतार में ले जाकर खड़ा कर सके, वह मोदी जी के रूप में भारत को मिल गया है।
કોંગ્રેસનો ચૂંટણી ઢંઢેરો વિભાજનકારી અને તુષ્ટિકરણથી પ્રેરિત છે. આઝાદી સમયે મહાત્મા ગાંધીએ કોંગ્રેસનું વિસર્જન કરવાનું જણાવ્યું હતું, પરંતુ કોંગ્રેસ તેમની વાત ન માની અને હવે અમારે જ કોંગ્રેસનું વિસર્જન કરવું પડે છે અને દેશની જનતાને કોંગ્રેસનું વિસર્જન કરવાનો નિર્ણય બનાવી ચૂકી છે. ભાજપ વિકાસના કામો, નરેન્દ્ર મોદીની વિશ્વસનીયતા, લોકપ્રિયતાના આધારે લોકસભાની ચૂંટણી લડી રહી છે. દેશને લાંબા સમયથી એક એવા નેતૃત્વની જરૂર હતી તે નરેન્દ્ર મોદીના સ્વરૂપમાં મળ્યું છે. ત્યારે આજે ભારતમાં ઝડપથી અર્થવ્યવસ્થા વિકસિત થઈ રહી છે. આવનારા દિવસોમાં ભારત વિશ્વમાં ત્રીજા નંબરની અર્થવ્યવસ્થા બનશે તે દુનિયાને કોઈ તાકાત રોકી શકે તેમ નથી. રાજનાથસિંહે વધુમાં જણાવ્યું કે કોંગ્રેસે વર્ષો સુધી સરકારમાં રહી ગરીબી દૂર કરવાની વાતો કરી, પણ ગરીબી દૂર કરવાનો કોઈ મક્કમ પ્રયાસ કર્યો નથી. મોદી સાહેબે પચીસ કરોડ લોકોને ગરીબી રેખાથી ઉપર લાવ્યા છે. લોકસભામાં ભાજપ ભવ્ય જીત તરફ આગળ વધી રહ્યું છે, તેની શરૂઆત સુરતથી થઈ છે. કોંગ્રેસ હારની હતાશામાં આવી ગઈ છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બધો સામાન ગોઠવાઈ ગયો?
અ, હા, બસ હજી થોડો બાકી છે.
સારું સારું. તને યાદ છે, પેલા આપણે બે પાંચ વર્ષે ઘર બદલતા હતા?
હા.
અને બેટા, તને એ પણ યાદ હશે કે આપણે કેવા મેલા કપડાં લઈને પાણીની ટાંકીએ જતા હતા અને ત્યાંથી પાણી ભરીને લાવતા હતા.
હા મમ્મી, પણ આખરે આ બધામાંથી આપણને છુટકારો મળ્યો.
હા બેટા, મળ્યો, કેમ કે મોદીજી આવ્યા, પોતાના ઘર થયા, પાણીના કનેક્શન આવ્યા, ચૂલા ગયા અને ગેસ કનેક્શન આવ્યા, આપણું જીવન બદલાઈ ગયું.
અરે, હજી તો તું જો, આ તો શરૂઆત છે. મોદીજીની ગેરંટી છે કે આ આવનારા વર્ષોમાં આપણા જેવા સામાન્ય માણસોનું જીવન હજી વધારે સુધરશે.
ચાર કરોડ લોકોને મળ્યું ઘર અને ચૌદ કરોડ ઘરોને મળ્યા નળ. મોદીની ગેરંટી. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.